બાંગ્લાદેશમાં હિન્દુઓની સુરક્ષા મુદ્દે લંડનમાં વિરોધ પ્રદર્શન. ખાલિસ્તાની તત્વોએ પ્રદર્શનકારીઓ સાથે ઘર્ષણ કરી વિક્ષેપ પાડ્યો. બ્રિટનની રાજધાની લંડનમાં સ્થિત બાંગ્લાદેશ હાઈ કમિશનની બહાર મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનોએ એકત્ર થઈ બાંગ્લાદેશની યુનુસ સરકાર વિરુદ્ધ ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ દેખાવો બાંગ્લાદેશમાં તાજેતરમાં દીપુ ચંદ્રદાસની થયેલ નિર્મમ હત્યા અને હિન્દુ લઘુમતીઓ પર વધી રહેલા અત્યાચારોના વિરોધમાં યોજવામાં આવ્યા હતા. પ્રદર્શનકારીઓએ બાંગ્લાદેશ સરકાર પાસે માંગ કરી હતી કે દોષિતો સામે તાત્કાલિક કડક કાર્યવાહી કરવામાં આવે અને ત્યાં વસતા હિન્દુઓના જાનમાલની રક્ષા સુનિશ્ચિત કરવામાં આવે. પ્રદર્શન દરમિયાન લોકોએ પ્લેકાર્ડ્સ અને સૂત્રોચ્ચાર દ્વારા આંતરરાષ્ટ્રીય સમુદાયનું ધ્યાન આ ગંભીર માનવાધિકાર ઉલ્લંઘન તરફ દોર્યું હતું. શાંતિપૂર્ણ રીતે ચાલી રહેલા વિરોધ પ્રદર્શનમાં તે સમયે તણાવ સર્જાયો, જ્યારે પ્રતિબંધિત સંગઠન શીખ ફોર જસ્ટિસ સાથે જોડાયેલા ખાલિસ્તાની કટ્ટરપંથીઓએ ત્યાં પહોંચી અવરોધ ઊભો કર્યો હતો. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર, ખાલિસ્તાની તત્વોએ હિન્દુ પ્રદર્શનકારીઓ સાથે અણછાજતું વર્તન કર્યું હતું અને તેમને ઉશ્કેરવાનો પ્રયાસ કર્યો હતો. એ તત્વોએ ભારત વિરોધી સૂત્રોચ્ચાર કરી વાતાવરણ બગાડવાનો અને શાંતિપૂર્ણ પ્રદર્શનમાં હિંસક વળાંક લાવવાનો પ્રયાસ કર્યો હતો, જેને કારણે બંને જૂથો વચ્ચે શાબ્દિક ટકરાવ અને સામાન્ય ઝપાઝપીના દ્રશ્યો જોવા મળ્યા હતા. સ્થિતિ વધુ વણસે તે પૂર્વે લંડન મેટ્રોપોલિટન પોલીસે દરમિયાનગીરી કરી ખાલિસ્તાની તત્વોને દૂર ખસેડ્યા હતા અને સુરક્ષા કોર્ડન મજબૂત બનાવી હતી. બ્રિટિશ હિન્દુ સંગઠનોએ આ ઘટનાની સખત ટીકા કરતા જણાવ્યું છે કે લોકતાંત્રિક રીતે વિરોધ કરવાનો તેમનો અધિકાર છીનવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ ઘટનાએ વિદેશમાં વસતા ભારતીય સમુદાયો વચ્ચે વધતા તણાવ અને ભારત વિરોધી તત્વોની સક્રિયતા અંગે ફરી એકવાર ચિંતા જગાવી છે. બ્રિટિશ સત્તાવાળાઓએ આ સમગ્ર મામલે તપાસ કરવાની અને ભવિષ્યમાં આવા સંઘર્ષો રોકવા માટે યોગ્ય પગલાં લેવાની ખાતરી આપી છે.
Yunus government, Yunus government, Yunus government, Yunus government, Yunus government. We want, we want, we want Hindu life, Hindu life, Hindu life, Hindu life, Hindu life. Yunus government, Yunus government, Yunus government, Yunus government. We want, we want justice for, justice for, justice for, justice for Hindu life, Hindu life. Stop killing, stop killing, stop killing, stop killing, stop killing. Hindu life, Hindu life. Yunus government, Yunus government, Yunus government, Yunus government. We want justice, justice, justice.
We will go home peacefully. There are series of actions being planned. There will be email and letter campaign to M Ps, and there will be big protest in January.
Tipu Das, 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 Tipu Das.